પંચમહાલમાં ફરી એક વખત ધૂણ્યું છે જાસૂસી કાંડનું ભૂત. ખનીજ માફિયાએ વ્હોટ્સએપ ગ્રુપ બનાવીને કરી છે રેકી. ખનીજ માફિયાઓએ અધિકારીઓની કરી રેકી. અધિકારીઓના લોકેશનની બાતમી આપતા ગ્રુપ ફરી એક્ટિવ બન્યા છે. પંચમહાલમાં ફરી એક વખત ધૂણ્યું છે જાસૂસી કાંડનું ભૂત. ખનીજ માફિયાએ વ્હોટ્સએપ ગ્રુપ બનાવી રેકી કરી છે. અધિકારીઓના લોકેશનની બાતમી આપતા ગ્રુપ ફરી એક્ટિવ થયા છે. ખનીજ માફિયાઓએ અધિકારીઓની કરી હતી રેકી. અધિકારીઓના લોકેશનની બાતમી આપતા ગ્રુપ ફરી એક્ટિવ.
કાલોલના દાદાની ગાડી, એસડીએમની ગાડી અને કલેક્ટર સાહેબની ગાડી, બધી ગાડીઓ ખંડેવાર સ્કૂલ પર ઊભી છે.
ચલો ભાઈ, અગિયારસો મામલતદાર તૃપ્તિ ચોકડી પહોંચું પહોંચો છે ભાઈ.
હલો, ફુરકાન કઈથી આવે છે એમ તો બોલ ભાઈ.
ચાલો મોટા ભાઈ, જૂના અને નવા ડાલાનું બોલતા રહીજો, કઈ બાજુ?
તૃપ્તિ બાયપાસ પર ભાઈ જૂનું ડાલું ઊભું છે ભાઈ, ફોન કોલ મેસેજ.
ચાલો ભાઈ, જૂના ડાલાનું તૃપ્તિ હોટલ પર ઉભું રહેલું ભાઈ, બોલો ભાઈ, કેમ કશું કોઈ બોલતું નથી?
ચૌદ તારીખે સાંજે કાલોલ તાલુકાના ખંડેલાવ ગામની અંદર કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં રાત્રિ સભાનું આયોજન હતું. તો એમાં કલેક્ટર સાહેબ મારું વાહનો જે છે એ ત્યાં રાત્રિ સભામાં ગયા હતા. તો એનો અમને મીડિયા દ્વારા એવા રિપોર્ટ્સ મળ્યા છે અને ઓડિયોઝ પણ મળ્યા છે કે જેની અંદર જેટલા પણ અધિકારીઓ છે એમનું લોકેશન્સ આપવાની આની અંદર વાત થઈ છે. તો એ જેટલા પણ ઓડિયોઝ છે એનું લેટર કરી અને અમે ખાણ ખનીજના ભૂસ્તરશાસ્ત્રી સાહેબને મોકલાવ્યું છે. એના ઉપર નિયમોનુસારની કાર્યવાહી થાય અને આ જેટલા પણ વ્યક્તિઓ છે, ગુમનામ કરીને વોટ્સઅપ ગ્રુપ છે જેની અંદર જે વ્યક્તિઓ છે એનો પણ અમે ઉલ્લેખ કર્યો છે કે આ વ્યક્તિઓ છે જેનું અમને માહિતી મીડિયા દ્વારા મળી છે, તેના ઉપર આગળની જેટલી પણ ફોજદારી કાર્યવાહી કરવાની થાય છે એ સમયસર થાય.